આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર વાઘોડિયાથી મળી રહ્યા છે. મુસ્લીમ ખત્રી બાવીસી સમાજ દ્વારા જ વાઘોડિયા ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. મુસ્લીમ ખત્રી બાવીસી સમાજ દ્વારા વાઘોડિયાના તવરા વેજલપુર વચ્ચે આવેલા સંજર સિટી ખાતે જ આ ગ્રાઉન્ડમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. 38 જેટલા દુલ્હા અને દુલ્હન એક સાથે જ આ સમૂહ લગ્નના નિકાહમાં પડ્યા છે. સમૂહ લગ્નના આયોજકો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમૂહ લગ્નમાં વાહનોથી લઈને જ જે લોકો આવી રહ્યા છે તે લોકો માટે પણ સુંદર પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે જ લગ્નમાં મંડપમાં પણ અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. દુલ્હા અને દુલ્હન તેમજ આવનાર મહેમાનો માટે બેસવાની પણ વ્યવસ્થા સારી એવી કરવામાં આવી છે. એક બાજુ ઇબાદત ખાના તેમજ મેડિકલ સુવિધા પણ રાખવામાં આવી છે. તો સમૂહ લગ્નમાં કેટલાક દાતાઓ દ્વારા જ દુલ્હનને પ્રેઝન્ટ પણ આપવામાં આવ્યા હતા.
અમે અહીંયા વાઘોડિયા સમૂહમાં આવેલ છે. અહીંયા મારા શાળાનું મેરેજ છે અને અહીંયા ટોટલ 38 જોડા છે. 38 જોડામાં બધી રીતે બહુ સારી રીતે બધું કામગીરી ચાલી રહ્યું છે ને હું શુક્રગુજાર છું વાઘોડિયાની કમિટીનો, જે સમૂહ લગ્ન આયોજિત કરેલું છે. એમની બધી રીતે શુક્રગુજાર છે. અહીંયા બધા જોડાને કોઈ બી રીતની કોઈ તકલીફ નથી અને બહુ સારી રીતે બધું આયોજન ચાલી જ રહ્યું છે. એ લોકો બધા માટે હું thank you કહું છું અને અમારાથી પણ કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને માફ કરવા વિનંતી.
હું છું અકરમ ખત્રી, નાસિર હુસેન, ગામ બોડેલી, વાઘોડિયા સમૂહમાં લગ્નમાં આવેલો છું, આવે છે. તેના મારા પોતાના લગ્નમાં 38 જોડા છે વાઘોડિયા સમૂહના. એનીમાં આયોજન મને સરસ લાગ્યું અને બધી રીતની સુવિધા અને બધી રીતના સાથ સહકાર અને બધી રીતના સહકાર બી મળ્યો છે.
સમસ્ત Gujarat માં ખત્રી બાવીસી જમાતનું અહીંયા વાઘોડિયા મુકામે સમૂહ લગ્નનું આયોજન કરેલી છે. અહીંયા વાઘોડિયા ગામમાં આશરે 38 જોડાઓએ પ્રભુતાના પગલાં માંડેલા છે અને ગામે ગામ અમદાવાદ, સુરત, ગામડેથી બધી પબ્લિક અહીંયા ભાગ લેવા આવેલી છે અને આ કામ સમગ્ર ખત્રી સમાજે ઉપાડી લીધું છે. જેમથી સેવાઓની અંદર બધી રીતે આખા સમાજના લોકોએ ભાગ લઈ અને પૂરેપૂરું સફળ બનાવ્યું છે. આમાં અહીંયા અમે પાર્કિંગની વ્યવસ્થા કરી છે. બીજું કે નિકાનો મંડપ અલગ રાખેલો, રસોડાનો મંડપ અલગ રાખેલો છે. આવનાર મહેમાનો માટે સંડાસનું અને બાથરૂમ સંડાસની વ્યવસ્થા કરેલી છે. અહીંયા દવાખાનું ઉપલબ્ધ કરેલું છે. એક ઓફિસ બનાવવામાં આવેલી છે. ગિફ્ટનો મંડપ બનાવેલ છે. ઇબાદત કરવા માટે એની ઇબાદતખાનું બનાવવામાં આવ્યું છે અને તમામ ખત્રી બિરાદરોએ આ સમગ્ર સમૂહ લગ્નને સફળ બનાવવાની તન મન ધનથી કોશિશ કરી છે અને સફળ થઈ છે.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજે વાઘોડિયાની સરજમીન પર મુસ્લિમ સમાજના એક સમાજ જેને ખત્રી સમાજ, બાવીસી સમાજ કહે છે, તે લોકોએ આજે સમૂહ શાદીનું આયોજન કરેલું છે. વાઘોડિયામાં ખત્રી સમાજનું જે સમૂહ લગ્ન થાય છે એ પહેલી વખત થાય છે અને આજે તમે જોઈ રહ્યા છો કે કામયાબીની મોડ પર આજે વાઘોડિયાની સરજમીન પર ખત્રી સમાજનું એક સમૂહ શાદી કામયાબીની મોડ પર છે. આ સમૂહ કરવાનું મૂળ કારણ એ છે કે એક કુરિવાજો દૂર થાય, સમાજમાં એકતા પેદા થાય, સમય બધાનો બચે, એટલા માટે આ મુસ્લિમ સમાજ, ખત્રી સમાજ, બાવીસી સમાજ તરફથી સમૂહનો એક આયોજન કરવામાં આવેલું છે અને આ આયોજન કામયાબીની તરફ વધી રહ્યું છે એ બધા અમે જોઈ રહ્યા છે. અમે અમારા તરફથી પણ ખત્રી સમાજના લોકો જે વાઘોડિયાના અગ્રણી લોકો છે તેમને અમારી તરફથી અમે મુબારકબાદી પાઠવીએ છીએ અને વારંવાર આ રીતે કામ કરવાનું કાર્ય કરે એ અમે આશા રાખીએ છીએ, દુઆ કરીએ છીએ કે આ જે વાઘોડિયામાં જે 38 જોડાનું આયોજન થયું છે તે 38 જોડા જે એકબીજાના લગ્નમાં સમાજમાં આવીને લગ્ન કરેલા છે એમની જિંદગી આબાદ થાય. અમે દુઆગો છે કે પરવરદિગાર એમની જિંદગીને આબાદ કરે અને વારંવાર આ સમૂહ આયોજન કામયાબ થાય તેવી પરવરદિગારને દુઆ કરીએ છીએ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં સ્વાગત છે. આજરોજ વાઘોડિયામાં સૌ પ્રથમવાર બાવીસી ખત્રી સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. 38 જેટલા દુલ્હા દુલ્હનોને પોતાએ નિકાહખાનીમાં સામેલ થયા હતા અને 38 જેટલા દુલ્હા દુલ્હનની આજે નિકાહખાની કરવામાં આવી હતી. ત્યારે આજે આપણે પહોંચ્યા છે વાઘોડિયાના તવરા ગામ પાસે આવેલા એક ગ્રાઉન્ડમાં. બાવીસી ખત્રી સમાજ દ્વારા સૌ પ્રથમવાર વાઘોડિયામાં સમૂહ નિકાહખાનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈ કેટલાક સખીદાતાઓ દ્વારા દુલ્હા દુલ્હનને ગિફ્ટ આપવામાં આવી છે. તે ગિફ્ટ હાલ અહીંયા આગળ જેટલા લોકો છે તેમના દ્વારા આ દુલ્હા દુલ્હનને આપવામાં આવી છે. આનો ઉદ્દેશ્ય શું છે, આ આયોજન પાછળ કયા કયા લોકોનો સહસહકાર મળ્યો છે, તમામ બાબતે આપણે કેટલાક આપણી સાથે અગ્રણીઓ છે એમની સાથે વાત કરીશું. આ શું કહેશો, વાઘોડિયામાં સૌ પ્રથમવાર આ બાવીસી સમાજ દ્વારા ખત્રી મુસ્લિમ સમાજ દ્વારા નિકાહનું આયોજન અને આમાં પણ સખીદાતાઓ દ્વારા ક્યાંક ગિફ્ટ આપવામાં આવી છે, આયોજન શું છે, કેવું આયોજન રહ્યું, એના આયોજકોનું શું આયોજન છે, તમારો કેવો સહસહકાર, તમામ બાબતે આપણે દર્શક મિત્રોને જણાવશો.
બાવીસી મુસ્લીમ ખત્રી સમાજ સમગ્ર Gujarat ના તમામ સમાજના વડીલો, તમામ સભ્યો અને તમામ લોકોના સાથ સહકારથી વાઘોડિયા ખાતે આજે પહેલું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે. ખત્રી સમાજના તમામ લોકો તરફથી, સખીદાતાઓ તરફથી જેટલા દુલ્હન દુલ્હન છે એ લોકોને ગિફ્ટ એક ભેટ તરીકે તેમને આપવામાં આવે છે, જે અહીંયા તમારી નજર સમક્ષ જોવામાં મૂકેલા છે. અને એનો ખાસ ઉદ્દેશ એ જ છે કે ખત્રી સમાજના જે ગરીબ વર્ગ છે, ગરીબ વર્ગના જે છોકરા છોકરીઓ છે એના સમૂહનો આશય ફક્ત એટલો જ છે કે એઓને આર્થિક રીતે મદદ થઈ શકે, ગિફ્ટમાં પણ એ લોકોને આર્થિક રીતે અને સામાજિક રીતે એમ લોકોને પૈસાથી પણ મદદ થઈ શકે એ હેતુથી આ વાઘોડિયા ખાતે પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે.
આયોજન છે, સુંદર મોટો રળિયામણો મંડપ છે, જમણવારી માટે પણ વ્યવસ્થા છે, નિકાહખાની માટે સુંદર વ્યવસ્થા છે, તમારા માટે ગિફ્ટ માટે આયોજન અલગ આયોજન છે, કુરાન શરીફ પણ રાખવામાં આવે છે. આ તમામ બાબતે આયોજકો માટે શું કહેશો?
આયોજકોનું અમારા ધર્મમાં કહેવામાં આવે તો અલહમદુલિલ્લાહ એમની ઘણી સારી જ મહેનત છે. 15 દિવસથી એ લોકોએ અહીં ધામા નાખી, ઘર બહાર છોડી અને મંડપથી લઈને કે ફરસખાનાથી લઈને કે ટોટલી ખાવાની વ્યવસ્થા લઈને કે બધું જ એ લોકોએ તન મન ધનથી એ લોકોએ બહુ જ મહેનત કરી અને આ સમૂહને સફળ બનાવવામાં ખૂબ મહેનત કરી છે.
કુરાન શરીફ ખાસ કરીને દુલ્હનને આપવામાં આવતો હોય છે, આનો મેન હેતુ શું હોય છે?
હા, એનો મેન હેતુ એવો હોય છે કે અમારા ધર્મમાં કે ભાઈ એની અંદર જીવન જીવવાની દરેક વસ્તુ કુરાન શરીફમાં અમારા નબીએ આપેલી છે અને એ કુરાન શરીફ પડે અને એ એના જીવનમાં અનુસરે અને એ એની રીતે જીવન ગુજારે.
તો દર્શક મિત્રો, વાઘોડિયા ખાતે આજે સમૂહ લગ્ન યોજાય છે, તેમાં સખી દાવતા તરફથી ખાસ કરીને ગિફ્ટ આપવામાં આવે છે. એમાં પણ ખાસ મહત્ત્વની ગિફ્ટ જો જોવા જઈએ તો મુસ્લિમ સમાજના જે કુરાન શરીફ છે તેનું ખાસ આપવામાં આવે છે, જેનાથી લઈ જે દીકરીઓ છે તેના જીવનનું ઘડતર આ કુરાન શરીફથી કરી શકશે. Raju Mansuri, Spark Today News, Waghodia.